સૌરાષ્ટ્ર જે વીરભૂમિ તરીકે પ્રખ્યાત છે, એ વીરભૂમિમાં અનેક શૂરવીરો પાક્યા છે. અસંખ્ય નરવીરોએ પોતાની નિડરતા અને વીરતાના પરચા બતાવ્યા છે અને શૂરવીરોની નામાવલીમાં પોતાનું સ્થાન પ્રાપ્ત કર્યું છે. આવા જ એક શૂરવીરની વાત આજે આપણે સાંભળવાના છીએ, જેને તારાચંદ્ર અડાલજાએ પોતાની બુક નરબંકામાં શબ્દરૂપ આપેલ છે. અને વાત છે રા વંશજ રાયજાદા કાકાભાઈની. અને વાતની શરૂઆત કંઈક આવી રીતે થાય. કાવ ભણતોસ કાકાભાઈ? મેર ભાષામાં પૂછાયેલા પ્રશ્નમાં તોછડાઈ સ્પષ્ટ તરી આવતી હતી. બીજું કોઈ હોત તો એ પ્રશ્નનો જવાબ એટલી જ ઉદ્ધતાઈથી વાળત, પરંતુ કાકાભાઈ પીઢ પુરુષ હતા. સંયમ સાચવીને એમણે શાંતિપૂર્વક જવાબ આપ્યો, ઠેબા મેર, હું તો તમારા હિતની વાત કહું છું. તમારે શી વાતની કમી ના છે? હામ દામ અને ઠામ જે જોઈ એ ઈશ્વરે આપ્યા જ છે. અત્યારે તમારો ચડતો દી, છતાં તમે ગરીબની હાય શા માટે લ્યોસ? ઈ પારક્યાની પંચાયત તારે હું કરવા કરવી જોઈ કાકાભાઈ? તારું તો હું કાંઈ બગાડતો નથી ને. પણ ગાય માતાઓ વાળવી ઈ તો મહાપાપ. એને વાછરુનો વસોહ થાય, વિયોગના દુખે ભાંભરડા નાખે, એની આંતરડી કકળે અને વસ્તી એ તો આપણા સંતાન સેમી. એનું રક્ષણ કરવાને બદલે ભક્ષણ કરીએ, એને સંતાપીએ, લૂંટીએ, ત્રાસ આપીએ, એ તો આપણને હોભે કાંઈ? તમે ક્યાં ભૂખ્યા છો, ક્યાં ફાફા મારોસ? તમારી મીઠી નજર છે ને એટલે જ પેલો દાદો ખુમાણ આ તરફ ફેરો મારી જાઈશ, નહીં તો એની તાકાત છે કે આ તરફ આંખ પણ ફેરવી શકે? કાકાભાઈએ ગૌ બ્રાહ્મણ પ્રતિપાળનો ધર્મ સમજાવવાનો પ્રયત્ન કર્યો. હવે બંધ કર તારું એ પુરાણ. એવી નમાયલી વાતો સાંભળવી મને જરાય નથી ગમતી. ઈ તો મર્દોના મામલા છે. બલોયા પહેર્યા નથી તેમ વાત વાતમાં બીક રાખ્યા કરું. દાદા ખુમાણથી ડરતો હોય તો મૂંગો મૂંગો બેસી રહે અને રાજપૂતીનો બહુ ફાકો રાખેસ ને તો તારી વસ્તીનું બહુ દાઝતું હોય તો થઈ જા હામો અને બતાવી દે તારો હાથ. અમે પણ જોઈએ કે તું કેવીક માટીનોસ. ઠેબો મેર પોતાના શૌર્યની ધૂનમાં ભાન ભૂલી અને વિવેકને વિસરી ગયા. કાકાભાઈ એને સન્માનથી સંબોધતા હતા ત્યારે એ પોતાના અભિમાનમાં તણાઈને એને તુકારે બોલાવતો હતો. એટલાથી પણ ન ધરાતા એ તો સામે પડકાર પણ ફેંકવા લાગ્યો. મણિધરને ટકોરો મારવાથી કે સૂતા સિંહને છંછેડવાથી બીજું તો શું પરિણામ આવે? ઠેબા પરના વિવેક શૂન્ય વર્તનથી કાકાભાઈનો ક્રોધ ઉછળ્યો. તેનો હાથ તલવારની મૂઠ ઉપર ગયો. એ જ ક્ષણે તલવારો ખણખણ ખણખણ ખણખણત. પરંતુ કાકાભાઈના મગજમાં એકાએક વિચાર હુજ્યો, આ હું શું કરી રહ્યો છું? શેખ મિયાને કહીને તો આ ઠેબા મેરને મેં અહીંયા સમજાવવા માટે બોલાવ્યો છે. અત્યારે ગમે તેમ તો પણ એ મારો મહેમાન, અત્યારે એને કાંઈ જ ન કરી શકાય. અને મહેમાન ઉપર ઉપજેલો ક્રોધ પરોણાગતના ધર્મનું સ્મરણ થતાં શાંત પડી ગયો. એણે મેરને ફરીથી સમજાવવાનો પ્રયત્ન કરી જોયો, પરંતુ પથ્થર ઉપર પાણી. ઠેબો મેર એકના બે ના જ થયા. એ તો ઉબટો ક્રોધાવેશમાં ત્યાંથી ચાલ્યો ગયો અને જતા જતા ઈહરા ગામનું ધણ વાળી જઈ અને પોતાના વેરની ધૂનને પણ સંતોષતો ગયો.
જૂનાગઢના રાના કેટલાક વંશજો જે રાયજાદા તરીકે ઓળખાતા હતા, તેઓ ભૂચરમોરીનું યુદ્ધ થયું એ વખતે તાતારખાનનો પક્ષ કરવાથી જૂનાગઢ છોડીને ચોરવાડ તરફ ગયા અને કેવદરા, સોંદરડા વગેરે ગામોમાં રહેવા લાગ્યા. કેવદરાના કાકાભાઈ સમર્થ પુરુષ ગણાતા. એમના ગામ ઉપર નજર નાખવાની કોઈ હિંમત નહોતી કરી શકતું. પરંતુ કડચ ગામનો ઠેબો મેર પોતાના મિત્ર પાળિયાદના કાઠી દાદા ખુમાણને પોતાને ત્યાં બોલાવતો અને એની સહાયથી આસપાસના ગામો લૂંટતો. એ વાત પણ એમને રૂચતી નહોતી. માંગરોળના શેખ મિયા સાથે પોતાને મૈત્રી હોવાથી એની મારફતે એણે ઠેબા મેરને કહેવરાયું કે પ્રભુએ તને શક્તિ આપી છે, મેરના 500 ઘર તારા હાથમાં છે, એ મેરો તારા વચન ઉપર પ્રાણ પાથરવા પણ તૈયાર છે, એ બધાનો દુરુપયોગ શા માટે કરે છે? ગરીબની હાય કોઈ વખત તારી બધી શક્તિનો સંહાર કરશે, માટે લૂંટફાટનો અવળો માર્ગ તું મૂકી દે. ઠેબા મેરને આ વણમાગી સલાહ નો રૂચી. શેખ મિયાને એણે એટલો જ ઉત્તર આપ્યો, આનો જવાબ દેવા હું કાકાભાઈ પાસે કેવદરા જઈશ. અને ખરેખર ચડસનો માર્ગ માર્યો એક મેર કેવદરા આવ્યો. કાકાભાઈએ અતિથિ સત્કાર કરીને એને યોગ્ય શિખામણ આપવા માંડી, પરંતુ ડાકણને મોઢે ડાકણ કહેવાથી જે પરિણામ આવે એવું જ પરિણામ ઠેબા મેરને ઉપદેશ આપવાથી આવ્યું. એ તો ઉલટો પેટનો બળ્યો ગામ બાળે એમ જતા જતા પડખેના ગામ ઈહરાની ગાયો પણ હાંકી ગયો. રાયજાદા કાકાભાઈને ખાતરી થઈ કે આ મેર એમને એમ સીધો થાય એવો નથી, એને હાથ બતાવ્યા વિના એ હેઠો નહીં બેહે. એવા પ્રસંગને પહોંચી વળવા એમણે તૈયારી કરવા માંડી. એમણે 100 હથિયારબંધ રાજપૂતો તૈયાર કર્યા. એ મેરની રંજાડ કાને પડે કે તરત જ એને શાસન કરી શકાય એ ઉદ્દેશથી એ તમામ રાજપૂતો રાત દિવસ હથિયારબંધ તપ્તર રહે એવી ગોઠવણી કરી અને માંગરોળના શેખ મિયાને પણ સમય આવે સહાય કરવા માટે તૈયાર રહેવા સૂચવી દીધું. મિત્ર ધર્મને સમજનાર શેખ મિયાએ એક પઠાણને પોતાનો સંદેશો સાથે કેવદરા તરફ રવાનાઈ કર્યો. એ પઠાણ પોતાના માલિકે મોકલાવેલો સંદેશો આપીને નિશ્ચિત બનીને ઊંઘતો હતો. એવામાં તે એકાએક ઝબકી ઉઠ્યો. પોતે ઓઢેથી પામરી કોઈ ખેંચતું હોય એમ એને લાગ્યું અને પોતાના પડખામાં રાખેલી તલવાર લઈ એ તરત જ બેઠો થઈ ગયો. આટલા બધા માણસો અહીંયા શું કામ આવ્યા? મ્યાનમાંથી તલવાર કાઢતા કાઢતા એણે પ્રશ્ન કર્યો. ભાઈ સાહેબ, માફ કરો, અમે જાણ્યું કે રાયજાદા કાકાભાઈ હુતા હશે એટલે પામરી ખેંચી. આવનારા બંને હાથ જોડીને કરગરવા લાગ્યા. એટલામાં તો ડેલીના ચોકમાં હથિયાર સાથે જ સૂતેલા 100 રાજપૂતો શું છે, શું છે એમ કરતા તે આવીને જાત જાતના પ્રશ્નો પૂછવા લાગ્યા. શેખ મિયાના આમંત્રણથી માંગરોળ જવાનું હોવાથી પ્રભાતના પોરમાં વહેલા ઉઠીને દાંતણ પાણી કરતા કાકાભાઈએ આ કોલાહલ સાંભળ્યો અને તરત જ દરબારગઢમાંથી ડેલી આવ્યા. બાપુ, મારી નાખ્યા, તમારી ગેરહાજરીનો લાભ લઈને ઠેબા મેરે અમારું ગામ ભાંગ્યું, સાથે 300 માણસો છે, લૂંટ લઈને ઈ નાસી જઈશ, મદદ કરો બાપલા, મદદ કરો, એણે તો અમારું જીવતર ધૂળ ધાણી કરી નાખ્યું.
કાકાભાઈને રોમે રોમે ક્રોધ વાયપો. મેરને પોતાનો હાથ બતાવવાનો આ અવસર પ્રાપ્ત થયેલો જોઈ એણે રાજપૂતોને તૈયાર થવાની આજ્ઞા આપી. જોત જોતામાં તો 100 ઘોડે સવારો દરબારગઢના ચોગાનમાં એકઠા થઈ ગયા. કાકાભાઈ પણ હથિયાર સજીને ત્યાં આવ્યા. પેલો પઠાણ પણ યુદ્ધે ચડવા અધીરો બની ગયો. ચાલો જુવાનો, મારી મૂકો તમારા ઘોડા, જોજો મેર છટકી ન જવા પામે. કાકાભાઈએ આજ્ઞા આપી અને દડબડ દડબડ દોડતા ઘોડાના દાબડાથી કેવદરાની સીમ ગાજી ઉઠી. અને આ બાજુ મહેવાણ ગામમાં કંઈક આવી વાતો થતી હતી. અત્યારે આ બંદૂક બહાર શા માટે? રખેને દાદો ખુમાણ કે ઠેબો મેર હાથ ફેરો કરવા આવી ચડ્યા હોય તો? હાય હાય, તો તો ભોગ જ મળ્યા. બધાય આદમી તો વાડીએ રાત રાસ, હવે શું થાહે? આમ વાતો કરતી પાડોશણોના હૈયા બંદૂકના બારથી ધડક ધડક થવા લાગ્યા. 1, 2, 3, 4 એમ ઉપરા ઉપરી ધડાકા ચાલુ જ રહ્યા અને ગામ લોકોના હૈયા ધડકી ઉઠ્યા. સૌના પેટમાં ફાળ પડી. કાળમુખા આજે ફરી કમાણી લૂંટી જાહે. હું છે, હું છે એમ કરતા હાફળા ફાફડા બનેલા ગામ લોકોએ દોડધામ કરી મૂકી. પરંતુ ગામના તમામ માર્ગો રોકીને ઊભેલા ઘોડે સવારોને જોતા એમના હાંજા ગગડી ગયા. એમના પગ થાંભલા રોપ્યા હોય એમ સ્તંભી ગયા. એક ડગલું આગળ કે પાછળ હાલવાની એમની હિંમત ન હાલી. ખબરદાર જો હો આ કરીશ તો ડાયા થઈને મૂંગા મૂંગા ઘર ભેગા થઈ જાવ અને પેટી પટારા કે ભંડકિયામાં હંઘરેલું ધન કાઢીને અહીંયા ઢગલો કરો. એ સવારોના અગ્રેસરે ત્રાડ પાડી. આ તો ઠેબો મેર, આણે તો બરાબર વખત સાજ્યો. એક વૃદ્ધ ખેડૂતે ઠેબાને ઓળખી કાઢ્યો અને એને જોઈ ઊંડો નિશ્વાસ નાખ્યો. ત્યારે જ તમે બરાબર ઠેકાણે આવશો. <laughs> ઠેબો મેર ખડ ખડ હસ્યો. જાણે કાળી ચૌદશની ઘોર રાત્રિએ કોઈ રાક્ષસ અટ્ટહાસ્ય કરી રહ્યો હોય એવી ગામ લોકોને ભીતિ થઈ. કેવદરા ગામમાં આવીને કાકાભાઈ સાથે ટપાટપી કરી જનાર ઠેબો મેર હવે હઠે ચડ્યો તો. મહેવાણ ગામના મૈયાઓ બહુ જોરુકા હોવાથી એમની હાજરીમાં ગામ લૂંટવું બહુ મુશ્કેલ થઈ પડે. એથી એ પોતાના યોગ્ય તકની રાહ જોઈ રહ્યો હતો. એ તક એને મળી ગઈ. ખેતીની ભર મોસમમાં મૈયા લોકો રાતે વાડીએ કે ખેતરમાં રાત રહે એવી ખાતરી કરીને કોઈ જાણવા ન પામે એમ પાછલી રાતે એ પોતાના 300 મેર સવારો સાથે મહેવાણ આવી પહોંચ્યો. ત્યાં આવતા જ એણે પોતાની સાથેના બે છડિયાતા બંદૂકવાળાઓને બંદૂકના ભડાકા કરવાની આજ્ઞા આપી. આમ કરવાના એને બે હેતુ હતા. એક તો ગામ લોકોને ગભરાવી મારવાનો અને બીજો કોઈ સામા થાય એવા શૂરા ગામમાં રહી ગયા હોય તો બંદૂકના ભડાકે તેઓ બહાર ધસ્યા આવે એટલે એમને ઘેરી લઈ પોતાની લૂંટના કાર્યનો માર્ગ સાફ કરવાનો. એણે ખાતરી કરી લીધી કે સામે થાય એવા તો બધા ગામ બહાર છે. એણે પોતાના માણસોને આખું ગામ લૂંટી લેવાની આજ્ઞા કરી. કોઈ નાસી છૂટીને સીમમાં પડેલા મૈયાઓને ખબર ન આપી શકે એટલા માટે એણે ગામના દરેક ઝાપે પોતાના માણસોનો ઘેરો બેસાડી દીધો અને એ રીતે ગામને ઘેરીને લૂંટ ચલાવવા માંડી. અબળાઓના આર્તનાદથી એનું હૃદય ન ચડ્યું. બાળકોના ઊના આંસુથી એ સંગદિલનું હૈયું ન પીગળ્યું.
અશક્ત વૃદ્ધજનોના ઉપદેશથી એનો કાળો કેર નો શમ્યો. એ તો ગામ લૂંટતા મનમાં મલકાતો હતો અને જોઈએ છીએ કે હવે પારકાના દુઃખો હરવાનો ફાકો રાખનાર રાયજાદો હું કરેસ તે, એવા વિચાર તરંગોમાં તણાતો હતો. આખા એ ગામને તળિયા ઝાટક કરી નાખીને ઠેબો મેર હોશ ભર્યો પોતાના 300 માણસો સાથે પોતાના માર્ગે પડી ગયો. એ ગયો અને ગામ લોકોના જીવ હેઠા બેઠા. પોતાનું સર્વસ્વ હરાઈ ગયેલું જોઈ ને રોતા કકળતા સીમમાં આવ્યા અને પોતાના આદમીઓને ખબર આપી. મૈયાઓનો જીવ ઉડી ગયો, આખું ગામ લૂંટ્યું. પોતાનું જીવન સર્વસ્વ હરાઈ ગયેલું જોતા એમના ખેદનો કોઈ પાર ન રહ્યો. ગરીબના બેલી સમા રાયજાદા કાકાભાઈ કદાચ વારે ધાશે એવી ખાતરી હોવાથી તેઓ ત્યાં હળી કાઢીને કેવદરા આવ્યા અને કાકાભાઈને ખબર આપી. કાકાભાઈ પોતાના 100 શુરા રાજપૂતો સાથે એમની વહારે ધાયા. 300 ખમીરવંતા મેરને સાથે રાખીને રહેલ ઠેબા મેરને શું દાદાભાઈ પોતાના 100 શુરવીરા રાજપૂતોને સાથે લઈ હરાવી શકશે કે પછી વાતમાં કંઈક નવો જ વળાંક આવશે? એ સાંભળવા તમારે વાતના બીજા ભાગની રાહ જોવી પડશે, કારણ કે એક જ વિડીયોમાં આ બધી વાત આપણે નહીં સમાવી શકીએ. મિત્રો, જો તમને આ વાત સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને એક ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા લોક સાહિત્યની વિસરાઈ જતી વાતોને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.